અને વાત કરીએ વરસાદની, રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સુરત શહેરમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. સુરતના ડભોલી, સિંગણપોર પાણીથી બેટમાં ફેરવાઈ ગયા છે. વેડ રોડ, કતારગામ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો સુરતમાં જનજીવન ભારે વરસાદને કારણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરતમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. નજર જાય ત્યાં સુધી માત્ર પાણી જ સુરતમાં અત્યારે જોવા મળી રહ્યું છે. રસ્તાઓ નદીઓ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો 4 કિલોમીટર સુધી રોડ પાણીમાં ડૂબી ગયો છે. પાણી ભરાતા લોકો પણ પરેશાન થઈ ગયા છે. સુરતમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. સાંબેલાધાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતાની સાથે જ પ્રી મોન્સૂન કામગીરીની તંત્રની પણ પોલ ખુલી ગઈ, કારણ કે ધોધમાર વરસાદ વરસ્યો ત્યાં જ કેડસમાં પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. વરસાદ ધીરો થયો છે, પરંતુ પાણી નથી ઓસરી રહ્યા. સુરતના તમામ વિસ્તારોની આ જ હાલત અત્યારે જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણી નથી જઈ રહ્યું, ઓસરી નથી રહ્યું, તેના કારણે ગંદકી પણ અત્યારે થઈ રહી છે. રસ્તા ઉપર ગંદા પાણી પણ આવી રહ્યા છે, ગટરના પાણી પણ આવી રહ્યા છે અને સુરતનું જનજીવન આજે અસ્તવ્યસ્ત બન્યું છે. રવિવારનો દિવસ છે એટલે લોકો ઓફિસે નથી જઈ રહ્યા, ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. તો કેટલાક લોકો વરસાદની મજા પણ લઈ રહ્યા છે. સુરતમાં વરસાદ વરસ્યો છે. એકાદ ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે જ તમામ જગ્યાએ સુરતના તમામ રસ્તાઓ અત્યારે જળમગ્ન બની ગયા છે. નજર જાય ત્યાં સુધી પાણી છે. કેટલાક વિસ્તારોમાં તો ગાડીઓ અડધા ઉપર ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા છે. તો કેટલીક જગ્યાએ રસ્તા વચ્ચે ગાડીઓ બંધ પડી ગઈ છે. જે નીચાણવાળા બેઝમેન્ટમાં જ્યાં દુકાનો હતી ત્યાં દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. તો સવારનો સમય છે તેમ છતાં પણ લોકોએ હેડલાઇટનો સહારો લેવો પડ્યો છે.
મોડે મોડે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે જાગ્યું છે અને જેસીબીની મદદથી ચેમ્બરોના ઢાંકણા છે તે ખોલવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કેટલાક ઢાંકણા છે તે પણ ખોલી નાખવામાં આવી રહ્યા છે, જેને લઈને હવે પાણી છે તે ઓસરવાનું શરૂ થયું છે. ધીમે ધીમે જળસ્તર છે તે હવે ઘટવાનું શરૂ થયું છે. લોકોએ છે તે રાહતનો શ્વાસ લીધો છે. 5 કિલોમીટર સુધી આ રીતના પાણી ભરાયું હતું, જેને લઈને લોકો હેરાન પરેશાન હતા. ખાસ કરીને વાત કરીએ તો સિંગણપોર ચાર રસ્તા અને ડભોલી ચાર રસ્તાની વચ્ચે જે પાણી ભરાયું હતું, કેરસમા પાણી ભરાયું હતું. દુકાનદારો છે તે ચિંતામાં મુકાયા હતા કે દુકાનની અંદર પાણી પ્રવેશે તો ભારી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જોઈ શકાય છે કે અત્યારે કઈ રીતના આ જેસીબી દ્વારા ગટરની ચેમ્બર છે તેને તોડી નાખવામાં આવી છે અને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારીને હવે ભાન થયું છે કે આ રીતના પાણીનો નિકાલ થઈ શકે છે, એટલે જેસીબીની ખાસ મદદ લેવામાં આવી રહી છે અને પાણી છે તે ઓસરવાનું શરૂ કરી દીધું છે. તેથી જ હવે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા 6 થી 7 કલાક સુધી આ વિસ્તારમાં પાણીનો ભરાવ હતો, જેને લઈને અનેક લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
કેટલાક લોકોનું આ વાહન છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સાથે સાથે જે કહેવાય કે આ વિસ્તારમાં કેટલીક દુકાનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, જેને લઈને દુકાનદારોને પણ ભારે નુકસાની વેઠવાનો વારો આવી ગયો હતો. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી ઓસરતા લોકો છે તે ખુશખુશાલ દેખાઈ રહ્યા છે, કારણ કે કેટલા સમયથી જે વેડ રોડનો વિસ્તાર છે તે અન્ય વિસ્તારોથી સંપર્ક વિહાણો થયો હતો. ખાસ વાત કરીએ તો કતારગામ વિસ્તારમાં જે રીતની પરિસ્થિતિ આજે સર્જાઈ હતી, એક સાથે આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાના લઈને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. ફરીથી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય તેની તકેદારી ખાસ રાખવી જોઈએ, કારણ કે હવે સર્વે કરવું જોઈએ કે કઈ રીતના આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કઈ રીતના આ પાણીનો ભરાવ થયો છે. જે રસ્તા પર પાણી હતું તે સાથે સાથે જે કહેવાય કે પાણીનું જળસ્તર વધતા સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયું હતું, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે છે પાણી ઓસરવાનું શરૂ થઈ ગયું છે, જેથી લોકો છે તે રાહતનો શ્વાસ લીધો છે. ખાસ જેસીબી મંગાવવામાં આવ્યું છે, સાથે જ ફાયર અને ટેકનિશિયનની મદદ પણ લેવામાં આવી છે. એટલે કહેવાય કે મોડે મોડે મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે જાગ્યું છે અને આ રીતના અત્યારે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી હવે પાણીનું જળસ્તર છે તે ઓછું થયું છે અને લોકોએ છે તે રાહતનો શ્વાસ લીધો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.
દ્રશ્યો જોઈ લો સુરતના, જ્યાં પ્રી મોન્સૂન કામગીરી તંત્રની વહેતી દેખાઈ રહી છે એવા દ્રશ્યો સુરતથી સામે આવી રહ્યા છે. કારણ કે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી સુરતમાં દેખાઈ રહ્યું છે. તંત્રએ કામગીરી તો કરી હતી, પરંતુ વરસાદની શરૂઆત થઈને બધી જ કામગીરી ધોવાઈ ગઈ. દર વખત જેવા જ દ્રશ્યો આ વખતે પણ સુરતમાં જોવા મળ્યા છે. જ્યાં નજર જાય ત્યાં સુધી માત્ર પાણી જ પાણી છે. તંત્રને હવે 6 થી 7 કલાકનો સમય વીત્યો ત્યારબાદ ભાન આવ્યું છે અને હવે જેસીબીથી ગટરના ઢાંકણા તોડી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
એમનું તો કેવું એવું છે કે હું સવારે બહારગામ હોવાને કારણે મને પ્રજાનો ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ અહીંયા આવો, પાણી વધારે ભરાઈ રહ્યું છે, જેથી હું તાત્કાલિક આવ્યો છું અને અધિકારીને બોલાવ્યા છે. વાત એવી છે અત્યારે કે હાલમાં વરસાદ ફૂલ આવવાને કારણે આ પાણીનો નિકાલ થઈ રહ્યો છે, પણ ઓછો થઈ રહ્યો છે.
કતારગામમાં જ આટલું બધું પાણી ભરાયું છે, અન્ય વિસ્તારોમાં કેમ નહીં?
આપની વાત સાચી છે, કારણ કે આ વર્ષોથી નીચો વિભાગ છે અને દર વર્ષે ભરાય છે, પણ જેમ બને વહેલું નિરાકરણ થાય એવું અમે કરી રહ્યા છીએ.
નરેન્દ્રભાઈ, આ વિસ્તારમાં ક્યારેય પાણી નથી ભરાયું એવું, કારણ કે હું આ વિસ્તારમાંથી પસાર થાઉં છું. પાણી ભરાવાની વાત હતી એ પંડોલ બાજુની વાત હતી, આ વિસ્તાર તો ઊંચો વિસ્તાર છે છતાંય પાણી ભરાઈ ગયું છે.
એમનું કારણ છે વરસાદ અત્યારે વધારે પડી રહ્યો છે. અત્યારે હું એક ધ્યેય મારી જે ફરજ કોર્પોરેટર તરીકે આવું છું નિભાવું છું કે પ્રજાનું આપ જોઈ શકો છો દુકાનમાં પાણી ભરાય છે, જેટલું વહેલું નિરાકરણ થાય એના માટે હું અત્યારે મહેનત કરી રહ્યો છું.
બીજા અધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યાં છે?
હવે એમનો કોઈ અત્યારે હાલમાં નથી, હું મારી ફરજ નિભાવું છું. હાલમાં જે મારી ફરજ આવતી હું નિભાવું છું મારી.